જય માતાજી મિત્રો, રામ રામ બધાને, કેમ છો મિત્રો? મજામાં? તો વાંધો નહીં મિત્રો, આપણે પણ મજામાં છે. અને વાડી અત્યારે તો આવી ગયા અને આમ તો જો હમણાંથી તો લગ્નમાં જ છે. ને આજે જો કાલે જાનમાં ગયા હતા બધા અને આજે હવે ડાયરાના ચા પાણી પાવાના છે. તો હવે ડાયરો જો અત્યારે 8 વાગે કરશું હવે. તો અત્યારે જો વાડીએ હતા તો ટોળા બોળા ફેરવી અને હવે ઘરે હાલ્યા જાય. અને વાડીએ પાણીનો વારો આપણે આવી ગયો છે અને પાણી પણ વારવાનું છે. કીધું આપણે એક સવારે તો આવવું જ પડે વાડીએ. તો અત્યારે આપણે વાડી આવ્યા છે તો કબૂતરને ચાઈને ઢોરાને નીણ પૂરો કરવા આવ્યા હતા, તો હવે એ થઈ ગયું. તો હવે ઘરે જવાનું છે અને ડાયરાને ચા પાણી પાવાના છે. તો અત્યારે જો મસ્ત મજાના જામફળે કંઈક અત્યારે હવે આવા દેખાય સવાર સવારમાં. અને હવે મોટા મોટા થઈ ગયા લીંબુ જેવા, કંઈક લીંબુથી મોટા મોટા. પણ હવે પાકતા તો હજી વાર લાગશે ને આ વર્ષે થોડાક જામફળામાં વધારે આવ્યા છે એટલે મોડા મોટા થાય છે એવું દેખાય. ગઈ સાલ ઓછા હતા. અને લીંબુડી હવે કંઈક પાંગરવા માંડી મસ્તીની. કાલ જાનમાં વહી ગયા, જ્યાંમાં પાણી અડધું કુંડું ભર્યું હોય પાણી ચકલાનું. અને ડાયડમ ને લીંબુડી આવું કંઈક દેખાય અત્યારમાં. ડાયડમ થઈ ગયા છે. અને હવે બધું આવું છે. હવે ઉનાળો આવી ગયો. કાલની ગરમી એવી ખાસ હતી.
રામ રામ ને જય માતાજી. તો આપણે જો કાલ આખો દીના વાડીએ નતા આયા, જાનમાં ગયા હતા અને અત્યારે કીધું હાલો ભેહું પાઈ આવી, ફેરાઈ આવી, પછી કીધું આજ તો ડાયરો છે ને ડાયરામાં જવાનું, કીધું હાલો ફેરવી લીધી અને વરાઈ ગયું ડેલો ને વાંચી થઈ ગયો, વાયલા આપણે ઘરે.
તો હવે જો ઘરે જવાનું છે તો આપણે હવે ઘરે જયેલા જઈ અને ડાયરાને ચા પાણી પી નાખી અને ગામડાને પાઈ નાખી. તો હાલો મિત્રો, જાય ઘરે. તો મિત્રો, અત્યારે આપણે વાડીએ જ આમ આવી ગયા હતા અને આપણે જો આ વાડીએ બાજરો મસ્ત મજાનો વાવી દીધો છે. અને બાજરો કેવો છે, આપણે ઘણા દિવસથી બાજરો વિડીયોમાં બતાવ્યો નથી. અને આપણે બે બે ઘેરા બાજરાનો વાવ્યો, એક ઘેરો અહીંયા અને એક ઓલા કટકામાં વાવ્યો છે. તો આ બાજરો રહ્યો ને અત્યારે આવો જો આપણે ઢીસણ હમાણો થઈ ગયો છે, હાથો ઢીસણ હમાણો અને મસ્ત મજાનો છે. અહીંથી આ જાહેર છે અને જો વાહાણો છે મસ્તીનો, લઈ લો કચેરા જેવો.
અને આ થોરિયામાં જો આ રાડા ઉંબેરવાના હતા, અમારે રહી ગયા લગ્નમાં. લગ્નમાં ઘણા દિવસથી લગ્ન કરી જ છીએ અને હજી લગ્ન અમારે બે ત્રણ બાકી જ છે આમ તો. અને જો બાજરો આવો દેખાય છે અને લીંદવાનો બાકી છે, ગોળવાનો બાકી છે. હવે લીંદાય છે નહીં અને ગોળાય છે નહીં. હવે એવું લાગે તો મોટું મોટું ખડ હોય ને તો આંટો ફેરો ફરી લઈશું, કે હવે જો લગ્નમાં પીડ્યા એટલે આ કાંઈ કામ થયું જ નહીં. હવે આવો બાજરો થઈ ગયો છે. અને અમે જો કામ છેટે આપણે ઘેરકી દેખાય ને જોઈએ નીંગલી ગયો, એ બાજરો આપણો જ છે. એક ઠેલી આપણે અહીંયા વાવેતર કરેલું છે ને એક ઠેલીનું અહીંયા વાવેતર, બે ઠેલી બાજરો વાવ્યો છે. અને જો આપણી આંબલી અહીં કાપી નાખી હતી અને આ આવી જઈ કાતરા પાડવા કા થઈ.
કાતરા પાડવા ના આવી આવી તો પાણી વારવા, પણ લેટ જ નથી. તો કે કાતરા જો આંબલી કાપેલી, પણ તોય જો કેવા કાતરા થયા, તો એમ થાય પાડી લઉં.
એટલે અમારે જો ગામડાની ભાષામાં એમ કે લાઇટ જ નથી, લાઇટ જ નથી. એટલે જો આમાં અમુક આમ ગામડામાં એમ કહેતા કે પાવર જ નથી આવતો, અમુક કે લાઇટ જ નથી આવતી.
લેટ આવી જ નહીં. <laughs>
એટલે અલગ અલગ જે જે સિસ્ટમ હોય એ.
હા, અને આપણે તો આ બાજરામાં આપણે પાણી વારવાનું,
અને આને આજ પાણી વારવાનું, મારે પાણી વારવા જવાનું, મારે ઓલી વાળીએ, એમ આપણે જાહેરમાં જ પાણી વારવા જવાનું છે.
આપણે શું લગન
પણ અહીંયા થોડુંક સહેલું કામ છે, અહીંયા થોડુંક અઘરું કામ છે. અહીંયા કારણ કે ફુગાની લાઈન ફેરવવી પડે એવું છે. અને અહીંયા ધોરીએ પાણી વારવાનું, અહીંયા કૂવાનો ડેટકો ખાલી સાપ દબે એટલે થઈ જાય ચાલુ. અને જો આપણે આ નાની એવી આંબલી છે અહીંયા,
પછી નાકે જ ઊભું રહેવાનું.
તો આ કાયતરા દેખી જાય. અને જો આવો પાકા થઈ ગયા છે, મસ્ત મજા મીઠી આંબલી છે.
કાતરા જો
પણ આપણે ઉપર લાઈન નથી ને એટલે આપણે ગઈ સાલ કાપી નાખી હતી.
કાપી નાખી.
અને હું જ્યાં કાયતરા આવી ગયા હતા. હવે પણ આમાં તો લોંધા કાયતરા આવતા હતા.
આમાં કાતરા બહુ જ આવે નગર, મીઠા એવા
કાયતરા આપણે કોઈ આંબલી રહે ને એમાં નકરા જ છે.
અહીંયા બહુ જ આવ્યા. ઈ કડ જો આમ પડી લેવા આવી તો લેટ પાવર
હવે લાઇટ ન આવે તો ઘડીક આ કાયતરા પાડશે ને ખાઈશે ને એવું બધું કામ કરશે. અને આવું છે બધું બાજરો આવો થઈ.
જાહેરે હુકઈ દે. લગન ગારામાં પીડ્યા છે, પાણીનો વારો છે, પણ પાણી વારવા જ આવતા નહીં.
હવે તો આવું જ છે ને કે જાહેર પીરી પડવા માંડી, તાણ પડી જાય. અને લગ્ન લગ્ન કરીને કોઈ પાણી વારવાય નથી આવતું કા.
આજ તો મારે વારવો દઈશ પાણી. કાલ તો જાઈન હતી તે જાઈનમાં અત્યારે અહીંયા જાઈનમાં માલતા હતા ને વિયા.
અને પરમ દિવસે પાછા લગ્ન છે આપણે કુટુંબમાં, ને રહેવું જશે.
હા,
તો જો આવો હાથો હમણો તો બાજરો આપણને જો અહીં પોગે છે, સાતીએ પોગવા માંડ્યા ઝાડા.
હમણાં અહીંયા થઈ જાય.
એટલે આ હવે હે ને એક પાણ દે એટલે આ હે ને સાતી હમણો બાજરો આમ થાય આ નીકળવા મળશે.
ઓલા પાણી અહીંયા નીકળી જાય.
ને આમાં લીંદવાનો હતો, જ્યાં લીંદવા આવવાની છે તેથી લીંદે.
એક આડી દ્રી છે, એક આડી દ્રી છે, કૂતેલા ખેંચવાના આપણે.
હા, આમાં કૂતેલા કોક કોક ઉગ્યા, બાકી ગોળ પાંદવાળાને જ મેં દવા મારી દીધી હતી.
આવા ખેંચવાના આવા કોક આપણે શું કે આપણે લણીને બાજરો એટલે આપણને કૂતેલા લા કરડે નહીં.
ખાઈડે નહીં એમ. અને પાછું આ કોઈ બાટું લઈ જાય તો ફટાફટ લઈ જાય એમ, તો લેવાનું હવે.
લઈ જાવ. કૂતેલા વાળું હોય તો લેવાનો હતો. આ તો ઓલા ભેંસ વાળા લઈ જાય છે, શું કે
આ અમારે પછી આ બાઈજો લણ લે એટલે બાટું પછી માલધારી સમાજ આવે ને ભડવાર, એ હમણાં લઈ જાય, ઊભું હમણાં દઈ દે, પૈસા પૈસા કાંઈ લેતા નથી.
ગાયું વાળા લઈ જાય છે, ભડવાળા તમારે ઊભું દઈ દે,
અમે 3 વર્ષથી આવી રીતે દઈ દઈએ. આખી વાડી બાજરો હોય તો આવી રીતે કાપી નાખી, વાઢી લઈ જાય ને એમ પડું થઈ જાય છૂટું આપણે.
વાઢી લઈ જાય.
કારણ કે બાજરાનો દાંડે તો લીલું જ ખાય ઢોરા, સૂકું જ કાંઈ ખાય નહીં.
આ કેરો મોટો ને એ કેરો નીચો, એમ કેમ હશે? એ કેરો નીચો છે, આ મોટો. ખાતરમાં ભૂલે નહીં ગયું ને બને એવું.
ખબર હું ખાતર તો આપણે લાખી દે, તમે લાખો.
મેં જ નાખ્યું હતું ઓલી વખતે, તમે કંઈક નાખ્યું હતું ને, અને કા કેરામાં ડબલ વાર ખાતર નખાઈ ગયું તોય બને. હવે બાજરો જ થઈ ગયો.
તલે વાયા હે ને જોવા જાવ.
તલ વાવ્યા. હા, આમાં જો ફૂંચેલા દેખાય ક્યાંક ક્યાંક રાવે રાવે છે, અહીંયા વધારે છે, નથી અહીંયા નથી, એવું છે. એટલે લેવું તો જોઈશે, આ બધું લીંદવું જોઈશે.
એક આડું છે, આ એક આડું નીંદી વાળું તો લાઈટ ન આવી તો.
લાઇટ નથી, નીંદે જાય ને, લાઇટ તો આવશે. પણ જીબીમાં ફોન કરી જોઈ શું તકલીફ છે કે આમાં હું લાઈનો અમુક બાવળિયાના હાથે હોય તો કાપવાનું કામે હાલતું એવું બધું હોય, એટલે બને એવું લાઇટ કાપી નાખે. આપણો બાજરો આવો દેખાય. ટીસણ હાથો રમણ થઈ ગયો છે આમ તો, અને જાહેરી હવે તેવી મસ્ત થઈ ગઈ છે. અને આપણે તલને ટ્રાય કરી છે આ વર્ષે, તો તલ તો કેવો થાય. તો તલ વાવ્યા છે એટલે એકસા કર્યો, જાજો જ નથી કર્યા. તો તલ જો કેવા થાય, એટલે અમે ટ્રાય કરવા વાવ્યા, જો તલ સારા થાય તો ગઈ સાલ આપણે તલ થોડાક આ વાળીએ, ગણતરી છે કે વાવશું એમ. હાલ તલ જોવા જવું છે ને,
હાલ.
તલ વાવી દીધા હોત તો સારું હતું કા.
પણ આપણે તલ અહીંયા તો પાણી થોડાક મોરું પડે એવું કહેવાય.
પાણી તો કાંઈ મોરું નહીં પડે, પણ પાણી ઓછા પડે એવું કેવું હતું કે અહીંયા કંઈ મોરા નથી પડતા, પણ પાણી ઓછું મળે છે. બાજરાને જો અઠવાડિયું થઈ ગયું હજી પાણી નથી મળ્યું. અને આજી વખતે તો બધા અમે લગ્નમાં જ પડ્યા હતા ને, એટલે એમાંય પાણીમાં કેવું રહ્યું. જો આ બાજરાને તાણ ફૂલ પડી ગઈ. આ ભાગમાં તાણ નથી, અહીંથી આ ઓછી તાણ, આ કેરામાં વધારે તાણ વધારે. હવે જમીન ઉપર જતું હોય ને અમુક અમુક
નીંદવાય તે તો સરખો હું અસલ લીલું હતું.
બધો હરખો લાગતો હતો ને, હવે ખેંચાવા માંડ્યો, બપોરા લેતો હોય છે આ બાજુ. આપણે જોઈએ તલનો એક મસ્ત શા કર્યો છે. અને હવે જો તલ આવા થઈ ગયા છે.
નીંદવાના થોડાક નીંદા
જો આમાં તલે આવી ગયા, બેઠવા આવી ગયા છે.
બેઠવા
જો લાગે છે આવી ગયા.
નાના આવી ગયા નાના.
તલ થઈ તો જાય હો, હોવાય તો ખરા. તો સારું મિત્રો, હવે જો આ લીંદા રાખે અને હું જવાનું ઓલી વાળીએ. તો મારે અહીંયા તો લાઇટ આવી જઈ છે, અહીંયા હવે ગમે ત્યારે આવશે, આ વાળી રહેશે અને હું જાઉં ઘરે.
બપોર પછી આવશે તો.
તો બપોર પછી વારશે, બીજું શું હતું. સારું હાલો મિત્રો, પછી મળી.